નમસ્કાર, મારું નામ છે વિશાલ Malkan અને આજે આપણે વાત કરશું કપ પેટર્નની. આ મારો ફેવરેટ પૅટર્ન છે, જેમ મેં પહેલાં પણ કહ્યું, અને આમાં આપણે એકદમ ડિટેલમાં સમજશું ને તમને અગર જો વર્ષમાં એક એવા 4-5 કપ મળી જાય ને, આપણે દિવસમાં 4-5 કપ ચા પીએ, બરાબર છે, સ્પેશિયલી ગુજરાતી અને શેર બજારમાં હોય એ લોકો, પણ આપણે વર્ષમાં 4-5 કપ જોઈએ છે અને એ 4-5 કપ મળી જાય ને એમાં જ આપણે ખાલી ટ્રેડ કરીએ કે ઇન્વેસ્ટ કરીએ તો આપણને સારું એવું રિટર્ન મળી શકીએ. તો પહેલાં તમને હું પેટર્ન ડ્રો કરીને બતાવીશ કેવી રીતે ચાલે છે, ક્યાંથી એન્ટ્રી, ક્યાંથી સ્ટોપ લોસ, બધી ડિટેલમાં. પછી આપણે એના બધા બહુ બધા એક્ઝામ્પલ્સ જોશું. સર, આપણે બોર્ડ પર એક્સપ્લેન કરું. હવે જો કપ પૅટર્ન છે, પહેલાં તો આપણે જોવાનું છે કે એ લોંગ ટર્મ પૅટર્ન છે, તો હું તમને એના બધા ક્વોલિફિકેશન્સ આપી દઉં કે એ 5 વર્ષથી વધારે હોવું જોઈએ. હવે ઘણીવાર છે ને એક વર્ષનો કપ પણ દેખાય, પણ આપણે એમાં મજા ન આવે. તો કપ પૅટર્ન છે ને નીચે જાય, પાછું ઉપર આવે અને પાછું ત્યાં આવીને અટકી જાય. તમને આ કપ જેવું દેખાય છે અને આ એની લાઈન છે, રેઝિસ્ટન્સ લાઈન જે આપણે વાત કરી. હવે જે સમજો કે આ 2015 છે કે 2018 છે, રાઈટ? અહીંયાથી માર્કેટ નીચે, આ સ્ટોક છે જે નીચે જવા લાગ્યો અને પછી બહુ વર્ષો સુધી નીચે કન્સોલિડેટ કરતો, પછી એ સ્ટોકમાં પાછું કંઈક શું કહેવાય, રીબ્રાન્ડિંગ કે રીકોલેબરેશન કે આમ કે ને ટર્ન અરાઉન્ડ થઈ ગયું, એમાં કોઈ નવું મેનેજમેન્ટ આવી ગયું કે નવો પ્રોડક્ટ આવી ગયો કે કોઈ નવી કંપનીએ ટેક ઓવર કરી લીધો, કોઈ નવી સીઈઓ આવી ગઈ કે નવી કોઈ બેંકની પોલિસી આવી ગઈ કે ગવર્મેન્ટની પોલિસી આવી ગઈ જેનાથી એને ફાયદો થશે, એટલે એ પાછી કંપની ઊભી થાય છે. તો આ બહુ બધા દિવસ પછી, બહુ બધા વર્ષો પછી જ્યારે ઊભી થાય અને પાછું એ એડવાન્સ સ્ટેજ પર આવે ને જે આપણો સમજો કે અહીંયા ભાવ હતો કે સમજો આ 500 રૂપિયાનો ભાવ હતો અને આ 500થી નીચે જઈ જઈને 100 રૂપિયા થઈ ગયો, પાછું બહુ વર્ષો પછી પાછો એનો ભાવ 500 પર આવ્યો ત્યારે આનો કપ કમ્પ્લીટ કહેવાય. હવે આ જે લાઈન છે એને આપણે કહીએ નેક લાઈન. નેક લાઈન એટલે આપણે જે લાઈન ડ્રો કરીએ જે કપને જોઈન કરે છે. આ જે પોઈન્ટ છે અહીંયા, જે આગળ પેટર્ન પતે છે, જ્યાં કમ્પ્લીટ થાય છે, એને કહેવાય રેઝોલ્યુશન પોઈન્ટ, જ્યાં પેટર્ન રેઝોલ્વ થઈ ગઈ. અને આમાં જે ટાર્ગેટ છે એ મેઇનલી એક ટાર્ગેટ તો આ જ છે, જેટલો અહીંયાનો ડેપ્થ છે એટલો જ ટાર્ગેટ ઉપરની તરફ આવશે, રાઈટ? તો એનો ટાર્ગેટ થઈ ગયો. પછી આપણે વાત કરી કે આ 5 વર્ષનો હોવો જોઈએ અને મેઇન આ આપણે મંથલી ચાર્ટ પર જોવાનું, ડેઇલી ચાર્ટ પર પણ જોઈ શકો, પણ બહુ મોટો ચાર્ટ થઈ, બહુ બધી કેન્ડલ પેટર્ન થઈ જાય. મંથલી ચાર્ટ પર જોવાનો, 5 વર્ષ હોવો જોઈએ મિનિમમ, તો સારો કપ કહેવાય. એવું નથી કે 2 વર્ષનો પણ હોય, 3 વર્ષનો પણ હોય તો એમાં એટલું ટાર્ગેટ એટલું જોરથી ઉછાળ ન આવે. ને જેટલો લાંબો હોય, સમજો ઘણીવાર 5થી 7, 8, 10, 15, ઘણીવાર 18 વર્ષનો કપ હોય, તો જેટલો મોટો cup, longer the cup stronger the breakout, જે આપણે કહીએ જેટલું વધારે કન્સોલિડેટ કરીને ઉછળે તો બહુ જોરથી ઉછળે. તો આપણે જોયો કે અહીંયા આપણી એન્ટ્રી ક્યાં થશે. હવે આ 500નો બ્રેકઆઉટ કહેવાય, આપણે રેઝિસ્ટન્સ છે 500ની ઉપર 501 થાય તો લેવાનું કે 505 થાય તો લેવાનું. હવે 500 ને 501માં કોઈ બહુ વધારે ફરક નથી, એ પણ જ્યારે 8-9 વર્ષ પછી પાછો આવે તો 500 501માં કંઈ ફરક નથી. તો આપણે એમાં એક ફિલ્ટર વસ્તુ લગાડીએ. ફિલ્ટર એટલે મને 501માં નથી લેવું, જોવું છે કેટલા દિવસ ટકે છે 500 પર. ને એને મેં 4%નો ફિલ્ટર લગાડ્યો. 4% એટલે સમજો 500નો 520 થાય ને તો જ હું માનું કે આ બ્રેકઆઉટ છે. બાકી હું 505માં એમ લાગે કે એ જ રેઝિસ્ટન્સ છે, બહુ વધારે ફરક નથી. તો એ 4%નો ફિલ્ટર એટલે હું 520માં ખરીદારી કરીશ, મારો બાય 520માં થશે. એટલે ઘણીવાર એમ લાગે કે આ ટેકનિકલ એનાલિસિસ એવી વસ્તુ છે કે અહીંયા મને 400માં મળતો હતો ત્યારે નહોતો લેવો ને હવે મારે 520માં લેવો છે. ઘણા બધા ટેકનિકલ એનાલિસ્ટ તમે સાંભળ્યું હશે કે આ ભાવની ઉપર જાય તો લો. હવે આપણે કોમન સેન્સ વાપરીએ તો આપણે કોઈ વસ્તુ સસ્તી મળતી હોય તો મોંઘી કેમ લઈએ? પણ એનો કારણ આ જ છે કે જ્યારે આ 400માં મળતો હતો ત્યારે એની કપ પૅટર્ન પૂરી નથી થઈ ને આ 400 કેટલા વર્ષો સુધી રહેશે? હવે આમાં 8 વર્ષ નીકળી ગયા, આ 300થી 400માં 3 વર્ષ નીકળી ગયા, 400થી 500માં કદાચ બીજા 3 વર્ષ નીકળી જાય, તો આપણને ખબર નથી. પણ જ્યારે એકવાર 520 થશે ને તો એનું બ્રેકઆઉટ કન્ફર્મ છે, પછી જે એની ચાલ હશે એ એકદમ ફાસ્ટ હશે. એટલે આપણે એને મોંઘું ખરીદવું એ સારું છે માર્કેટમાં, સસ્તું લેવામાં આપણે ફસાઈ જઈએ. તો અહીંયા પણ લઈ શકતા હતા, પણ અહીંયા કેટલો ટાઈમ કાઢત ને પાછું આ ઉપર આવત કે નહીં એ આપણને ખબર નથી ને. આ તો માર્કેટ જ આપણને કહે છે કે હું પાછો ઊભો થાઉં છું, મારી કંપની પાછી ઊભી થાય છે, પાછી પ્રોફિટમાં આવે છે, તો અમને તમે ખરીદી શકો. અહીંયા તો આપણે તુક્કો લગાડીએ છીએ કે આ ચલો સસ્તામાં મળે છે, ક્યારેક ને ક્યારેક તો ભાવ આવશે, ક્યારેક આવી પણ જાય ને ક્યારેક ન પણ આવે. તો આપણો એનો આજે ટેકનિકલ જે પેરામીટર છે કે આપણે મોંઘું લેવું જોઈએ એનું કારણ આ છે. કોઈ પણ ટેકનિકલ એનાલિસ્ટ તમે જ્યારે સાંભળો કે આની ઉપર બાય કરો, એની પાછળ આ જ કારણ છે. હવે આ આપણે બ્રેકઆઉટ કર્યું, 520માં બાય કર્યું. હવે આને અમે વેલ્થ ક્રિએશન અને ઇન્કમ જનરેશન બે વસ્તુ હોય. આપણને એક ઇન્કમ જોઈએ છે દર મહિને, દર અઠવાડિયે કે દર 3 મહિને કાંઈ ઇન્કમ થાય જેનાથી આપણે આપણા બિલ ભરી શકીએ, અને એક વેલ્થ ક્રિએશન છે જેનાથી આપણો એક મોટો પોર્ટફોલિયો લોંગ ટર્મ બની શકે. તો મારા સ્ટુડન્ટ્સને હું એવી રીતે શીખવાડું, અમારી મેઇન પેટર્ન છે જે અમે અમારા મેઇન પ્રોગ્રામ છે એનીબડી can trade, 3 દિવસનો પ્રોગ્રામ થતો હોય છે, એમાં પણ અમે આ જ શીખવાડીએ છીએ. અને એમાં અમારો એક છે, અગર ઇન્કમ જનરેશન કરવી હોય ને તો એકવાર તમે 520માં લો ને તો પછી 10, 20 અને 30% પર એક થોડી થોડી ક્વોન્ટિટી એક્ઝિટ કરી શકો. એટલે સમજો મેં 1000 શેર લીધા હોય તો હું 200 200 200 કરીને વેચી નાખું, પછી મારી પાસે જે બચ્યા હોય 400 શેર એને હું લોંગ ટર્મ ઊભા રાખી દઉં, કેમ કે પછી અહીંયાથી ડબલ ટ્રિપલ ચોપલ ટાર્ગેટ આવી શકે ને આવે છે ઘણીવાર. પણ ઘણીવાર એમ લાગે કે ના, હું બધા જ શેર ઊભા રાખું તો ડબલ ચોપલ કેમ વેચું? પણ એવું જ્યારે આપણે કરવા જઈએ ને ત્યારે જ અહીંયાથી ફરીને પાછું નીચે આવી જાય. એટલે આપણે થોડું પ્રોફિટ નુકસાનમાં ઘાઈ કરવી જોઈએ, પણ પ્રોફિટમાં પણ આપણે જરાક લઈ લઈએ, પ્રોફિટ બુક કરવામાં ક્યારેય કંઈ નુકસાન નથી થતું. તો થોડો ક્વોન્ટિટી લઈ લઈએ તો આપણે પછી આરામથી આપણી એવરેજ પણ નીચે આવી જાય ને આપણે આરામથી આમાં ઊભા રહી શકીએ. તો આપણે વાત કરી લોંગ ટર્મ પેટર્ન છે, 5 યર્સથી વધારે હોય તો વધારે સારું, મંથલી ચાર્ટ પર જોવાનું અને આપણે આ સ્ટોક સ્પેસિફિક જોવાનું.
સ્ટોક સ્પેસિફિક કેમ કહું છું કે ઘણીવાર લોકો નિફ્ટી પર જોઈએ કે બેંક નિફ્ટી પર જોઈએ કે કમોડિટી પર જોઈએ, તો ઇન્ડેક્સ પર કપ પૅટર્ન ન બને, કેમ કે આખી આખી કન્ટ્રી આમ નીચે જાય ને પાછી ઉપર આવે એવું ન થાય. સેક્ટરમાં થઈ શકે ને સેક્ટરની અંદર સ્ટોકમાં થઈ શકે. તો આ સ્ટોક પર જોવાનું. તમને અગર નિફ્ટી પર કે બેંક નિફ્ટી પર કપ દેખાય પણ ને, તો એની એવી ઇફેક્ટ નહીં આવે જેવી આપણે હમણાં એક્સપ્લેન કરી. સો આ છે ફરીથી એકવાર cup, neckline, resolution point, 4% filter, થોડા થોડા ટાઈમે 10, 20, 30% પર એક્ઝિટ. અને આપણી જે હાઇટ છે, મેઇન ટાર્ગેટ એનો જેટલો હાઇટ હોય એટલો જ એક ટાર્ગેટ, અને એના પછી બે, ને એના પછી ત્રણ, ને એના પછી ઉપર ઉપર જઈ શકે. જેમ જેમ ઉપર જાય આપણે એના સ્ટોપ લોસને આપણે ટ્રેલિંગ સ્ટોપ લોસની જેમ આપણે આગળ ખેંચી શકીએ. સો આ છે કપ પૅટર્નનું મેઇન રહસ્ય. હવે આપણે સમજીએ એને ચાર્ટ્સ પર કેવી રીતે દેખાય છે, તો આપણે એને એક્સપ્લેન કરું. સેમ વસ્તુ એકવાર તમને અગર ફોટો પાડવો હોય, સ્નેપશોટ લેવો હોય તો પણ લઈ શકો. અહીંયા બધું જ સેમ વસ્તુ મેં એક્સપ્લેન કર્યું છે સારી રીતે, તો તમે જોઈ શકો. મેં એમાં રાખ્યું છે કે 10, 20, 30% પર આપણે 10 target 1, target 2, target 3 કરી શકીએ. અને બીજી બધું જે મેં બોર્ડ પર લખ્યું હતું એ પણ તમે લખી શકો. હવે આપણે ઘણા બધા એક્ઝામ્પલ્સ જોશું. હવે જેમ એક્ઝામ્પલ છે કે આ બલરામપુર ચીની છે. બલરામપુર ચીનીમાં 2006માં હતું. તમે આપણે ધ્યાનથી જોઈએ, આપણે 2006 હતું જ્યારે અહીંયા બ્રેકઆઉટ આ લેવલ આવ્યો હતો, જે પણ એનો ભાવ છે અરાઉન્ડ 200 રૂપિયાનો ભાવ છે, 200 અહીંયા આપણું. ને પછી ઘણા વર્ષો સુધી, કેટલા બધા વર્ષો નીકળી ગયા, અને પછી એકવાર અહીંયા આવ્યો હતો, જો 2017માં પાછો 200ની નજીક આવ્યો, પણ બ્રેકઆઉટ નહીં થઈ ગયો. હવે આપણે સમજો એન્ટિસિપેશનમાં લઈ લઈએ, ઉતાવળમાં લઈ લઈએ તો આપણે પાછા 4 વર્ષ અટકી જશું. પણ આપણે જો બ્રેકઆઉટ થાય પછી લઈએ, જ્યાં અહીંયા 2023-21માં થયો, તો પછી 3 મહિના 4 મહિનામાં એક સાથે ઉપર જવા લાગ્યો. તમે જુઓ છો આને, રાઈટ? જેટલો ટાઈમ એને આટલા વર્ષોમાં કાઢ્યો, એનો ટાર્ગેટ છે ને 3 જ 4 મહિનામાં આવી ગયો. પછી પાછું થોડો ઊભો રહીને હજી ઉપર આવ્યો. તો એ જોવું બહુ જરૂરી છે. અને તમે નીચે માર્ક કર્યું કે વોલ્યુમ વધવા લાગ્યો. બ્રેકઆઉટ થાય ને તો એક વસ્તુ બહુ જરૂરી છે કે વોલ્યુમથી થવી જોઈએ. એટલે વોલ્યુમ ક્યારે થાય? જ્યારે મોટા ટ્રેડર્સ, મોટા મ્યુચ્યુઅલ ફંડ, મોટા બ્રોકર, મોટા ટ્રેડર, બધા એફઆઈઆઈસ બધા બાય કરતા હોય તો જ માર્કેટમાં ચાલ આગળ વધે. આપણા જેવા લોકોથી બાય કરવાથી સ્ટોક આગળ નથી વધવાનો. એટલે વોલ્યુમનું કન્ફર્મેશન છે. હવે આપણે અગર આગળ જોશું, પહેલાંના આપણા ચાર્ટમાં આરએસઆઈ પણ શીખાતા, તો ત્યારે આરએસઆઈ પણ જોશો ને તો તમે 60ની ઉપર, 60ની ઉપર જશે તો એ પણ મોમેન્ટમ બતાવે છે. તો આ મારે ભલે મેં આટલા વર્ષ વેઇટ કર્યો, હવે આ 2021માં બ્રેકઆઉટ થયો અને 4-6 મહિનામાં મને સારું એવું રિટર્ન મળી ગયું. અગર હું જોઉં તો અહીંયા મારો એન્ટ્રી અને સ્ટોપ લોસ, આ સ્ટોપ લોસની વાત આપણે ભૂલી ગયા કે જે રેઝોલ્યુશન પૉઇન્ટ છે, જે આપણી એન્ટ્રી નેકલાઇન છે, એનાથી 2% નીચે સ્ટોપ લોસ હોય. જેમ 4% એન્ટ્રી પ્રાઇસ છે, 2% નીચે સ્ટોપ લોસ છે, એટલે ટોટલ સ્ટોપ લોસ આપણો 6%નો થયો. જે ભાવથી એન્ટર કરો, પછી તમે 100 શેર લો કે 1000 શેર લો, તમારો રિસ્ક 6%નો છે. સામે તમારો ટાર્ગેટ શું છે? 10, 20 ને 30. 30% પકડે તો 6ની સામે 30 હોય તો એક 1:5નો રિસ્ક રિવોર્ડ રેશિયો થઈ ગયો. આપણે આ ચર્ચા લાસ્ટ એપિસોડમાં પણ કરી હતી કે રિસ્ક રિવોર્ડ કેવી રીતે મેજર કરવું, રાઈટ? જ્યારે મને 30થી 40%નો રિટર્ન મળવાનો હોય તો જ હું 6%નું રિસ્ક લઉં, તો જ આપણે ધંધાની જેમ આપણે કામ કરીએ છીએ. 6ની સામે 6 મળે તો એ સટ્ટો કહેવાય. તો આ તો 30% તો 2 જ મહિનામાં આવી ગયું. એના પછી તમે જોશો તો 40, 50, 60, 100, ઓલમોસ્ટ ડબલ થઈ ગયો સ્ટોક. અને આપણને એમાં જેમ મેં કીધું કે ને થોડી ક્વોન્ટિટી આપણે કાઢી નાખી હોય તો ઉપરનો જે પછી જે બચી હોય એને આપણે પૂરી એમાં આપણે પૂરો રસ કાઢી શકીએ ઉપરની સાઈડ, જેમ આપણે એમાં દેખાય છે. તો બીજો એક્ઝામ્પલ જોઈએ, ડીએલએફ. હવે આપણે જોઈએ ક્યાંથી શરૂ થયો હતો એનો કપ. 2009માં જે ભાવ અહીંયા દેખાયો અને પછી એ આટલા વર્ષો સુધી નહીં ચાલ્યો અને ચાલ્યો 2023માં. આ તમે જોશો ને મારા યુટ્યુબ વિડીયોઝ જે આટલા વર્ષોથી હું કરું છું, ત્યારે અમે આ સ્ટોકને બહુ જ બહુ જ વાર રિપીટ કર્યો હતો મારા વિડીયોઝમાં ને ઘણા બધા અમારા સ્ટુડન્ટ્સે એમાં 6 figure, 7 figure, 8 figure trades બનાવ્યા એક જ સ્ટોકમાં. તો આ બ્રેકઆઉટ થયો ને એમાં વોલ્યુમ પણ થયું 2023માં, 4%નો ફિલ્ટર, 2%નો સ્ટોપ લોસ. અને પછી તમે જોશો તો એમાં 10, 20, 30% તો આરામથી તમે 4 મહિનામાં જ કવર થઈ ગયું અને ઉપર પછી ઉપર હજી વધારે નીકળી ગયો, right? So this is what cup pattern looks like. આવો ચાર્ટ દેખાય ત્યારે જ આપણે એને કપ કહી શકીએ, રાઈટ? હવે આ છે આરઈસી પીએફસી. આ અમારા 2023-24ના સૌથી બેસ્ટ ટ્રેડ છે. અમારા બધા જ સ્ટુડન્ટે આમાં ખાસા એવા પૈસા બનાવ્યા. તમે જોશો આનો પણ કપ ક્યારથી છે? 2010થી છે, રાઈટ? અને ક્યારે બ્રેકઆઉટ થયો? 2023-24ની 23ના એન્ડમાં થયો, રાઈટ? સેકન્ડ હાફમાં. અને જે ભાગ્યો છે, તમે સમજો 10, 20, 30માં તો નીકળી ગયા હશો 2-3 મહિનામાં, પણ જે બીજા ચાર જે બીજા બચ્યા છે આપણી પાસે ક્વોન્ટિટી, એનું જો રોકાણ આપણે એનું રિટર્ન ગણીએ, સમજો સળંગ રિટર્ન પણ ગણીએ, જો રેડ કેન્ડલ આવી અહીંયા, સમજો આપણે અહીંયા સુધી પણ ગણીએ ને, તો આ અહીંયાનું બ્રેકઆઉટ હતું 160, 170માં ને આ નોન સ્ટોપ ચાલ્યો 500 સુધી, એટલે ત્રણ ગણા પૈસા થયા, ત્રણ ગણો. ને કેટલો ટાઈમ લાગ્યો? જો એને અંદર કેટલો ટાઈમ લાગ્યો? 12 વર્ષ. અને ઉપર ત્રણ ગણું થતા કેટલો લાગ્યો? આપણે કાઉન્ટ કરીએ ને તો 1, 2, 3, 4, 5, 6, 7, 7 મહિનામાં ત્રણ ગણો થઈ ગયો. તો longer the cup, stronger the move. જેટલો લોંગ, જેટલો વધારે લાંબો કપ હશે એટલો સ્ટ્રોંગ મૂવ આવશે. હવે આ જ કપ 3 વર્ષનો પણ હોઈ શકે, પણ આ છે 12 વર્ષનો. એ રીતે સેમ આરઈસી પીએફસી બેવ સાથે જ ચાલ્યા હતા, તમને ખ્યાલ હશે. અને એના પછી બેવમાં સારી એવી મુવમેન્ટ આવી હતી. આ પર્સનલી મેં પણ ટ્રેડ કર્યું હતું ને મારો મેં ટ્રેડનો વિડીયો પણ યુટ્યુબ પર લગાડ્યો હતો અને ખાસ ખાસ બધા જ કર્યો હતો. એટલે આમાં કંઈ હવે છે ને સિક્રેટ કાંઈ નથી, કોઈ સ્ટ્રેટેજી કોઈની પાસે, તમારે ખાલી માઇન્ડસેટ જોઈએ. તમે જોયા હશે મેઘનાના બહુ બધા વિડીયોઝ છે માઇન્ડસેટ પર કે આપણે આ લઈ તો લીધો, પણ તમે અહીંયા સુધી ઊભા રહી શકશો?
નુકસાનમાં ઊભા રહી જાય લોકો, પણ પ્રોફિટમાં તમે ઊભા રહી શકો એ માઇન્ડસેટ જરૂરી છે. અને એના માટે આપણે માઇન્ડસેટ પર વધારે કામ કરીએ છીએ અમારા પ્રોગ્રામમાં. આ ટેકનિકલ સ્ટ્રેટેજી તો બધાને ખબર છે અને આજકાલ તો ચેટ જીપીટી ને બધું આવી ગયું છે, તો તમારે કંઈ શીખવાની પણ જરૂર નથી. આ બધી ફ્રી ચેનલ પર જોવા મળી શકે. તો અહીંયા પણ તમે જોશો, એન્ટ્રી થઈ 2000 ને સેમ 10,000, 2010માં હતો એનું રેઝિસ્ટન્સ અને ત્યાંથી એને 2023માં સાથે જ બ્રેકઆઉટ આપ્યું 4%. હવે તમે જોશો કે રિસ્કની સામે રિવોર્ડ કેટલો છે. આવા ટ્રેડ કરે, ક્વોલિટી ટ્રેડ, 1:10, 1:20, 1:40. આ બધા લોકો જે મોટા ઇન્વેસ્ટર બન્યા છે, જેટલા પણ તમે નામ જાણો છો, વોરન બફેથી લઈને જોર્જ સોરોસ હોય કે તમે ઇન્ડિયામાં જુઓ કે જે લેટ શ્રી રાકેશ ઝુનઝુનવાલાજી કે આર કે દમાની કે બધા લોકો પાસે એવા સ્ટોક્સ છે જેમાં રિટર્ન બહુ જ મોટું છે, ભલે એ ચાર જ સ્ટોક હશે. વોરન બફેના પોર્ટફોલિયોમાં સૌથી વધારે વેટેજ ખાલી 5-6 સ્ટોકનું છે, એમાં જ એને 140 બિલિયન ડોલર્સ બનાવ્યા છે. 4-5 સ્ટોક છે કે 7 સ્ટોક છે, તો એવું નથી કે એને 7 જ સ્ટોક લીધા છે, એને ઘણા બધા સ્ટોક, 200-300 સ્ટોક લીધા છે ને એમાંથી 7 સ્ટોક ચાલ્યા, તો જે નહીં ચાલ્યા એમાં લોસ નાનો થયો અને નફો બહુ મોટો થયો. જેમ કે આ સ્ટોક્સમાં આપણે 3 ગણો 4 ગણો સ્ટોક થઈ જાય એને, ત્યારે તમે એક મોટા, ત્યારે તમે વેલ્થ ક્રિએટ કરી શકો. ઇન્કમ જનરેશન અને વેલ્થ ક્રિએશનમાં બહુ જ મોટો ફરક છે. ઘણા મોસ્ટ પીપલ સ્ટોક માર્કેટમાં ઇન્કમ જનરેશન કરવા જાય છે અને એમાં બહુ ઉતાવળ કરવા લાગે છે. નફામાં ઉતાવળ બિલકુલ ન કરવી જોઈએ, નુકસાનમાં ઉતાવળ કરવી જોઈએ. જેમ બધા જ પ્રોગ્રામમાં કે બધા જ વિડીયોમાં હું હંમેશા બતાવું છું કે મેં જે આ લેસન શીખો રિસ્કનો, કે નુકસાન ક્યારે પણ થાય ને તો આપણે આંગળી કાપવાની ને તો હાથ કાપવો પડે. આ લેસન જ્યારે હું 16-17 વર્ષનો હતો અને સ્ટોક માર્કેટ જતો હતો 1996માં, ત્યારે જ મને એક જણે શીખવાડ્યું હતું ને ત્યારથી હજી સુધી ફોલો કરું છું. એને કીધું કે આ લેસન શીખી જઈશ ને આ વસ્તુ તો તું લાંબી રેસનો ઘોડો બની સ્ટોક માર્કેટમાં. એટલે હજી સુધી ટકો છું. ને મારી સામે મેં એટલા બધા લોકોને જોયા છે જે લોકો લાખો અને ઘણીવાર કરોડો રૂપિયા ઘણીવાર એક જ સ્ટોકમાં, એક જ મહિનામાં, એક જ ટ્રેન્ડમાં ગુમાવી દે છે, because આંગળી કાપતા નથી આવડતું, રાઈટ? સ્ટોક માર્કેટનો ગોલ્ડન, બાકી તમારા કંટ્રોલમાં કંઈ છે પણ નહીં. તમે એન્ટ્રી કરો ને તમારો સ્ટોપ લોસ કરો, એના સિવાય તમે શું કરી શકો? એફઆઈઆઈ શું કરે છે, ડીઆઈઆઈ શું કરે છે, મ્યુચ્યુઅલ ફંડ શું કરે છે, ટીવી શું બોલે છે, ન્યૂઝપેપર શું બોલે છે, ચેનલ શું બોલે છે, કાંઈ જ તમારા કંટ્રોલમાં નથી. ટાર્ગેટ કેટલો આવશે એ પણ કંટ્રોલમાં નથી. તમારા કંટ્રોલમાં બે જ વસ્તુ છે, હું ક્યાં એન્ટર કરું અને હું ક્યાં સ્ટોપ લોસ લગાડું, બસ. આના સિવાય તમારા પાસે છે જ નહીં કાંઈ રસ્તો. તો તમારા કંટ્રોલમાં જે હોય એને જ કંટ્રોલ કરવું જોઈએ, બાકી બધું તો માર્કેટના હાથમાં છે, રાઈટ? સો આ ખાલી સિમ્પલ સ્ટ્રેટેજી તમે જો, આ બધા અમારા પેડ પ્રોગ્રામ્સ છે. અમારા પ્રોગ્રામ એક વર્ષનો પ્રોગ્રામ પણ છે જેમાં અમે લાખો રૂપિયા ચાર્જ કરીએ છીએ, એમાં પણ આ જ શીખવાડે છે. તો એમાં તો પણ લોકો કેમ આવે? કેમ કે એ લોકોને સપોર્ટ જોઈએ છે, હેન્ડ હોલ્ડિંગ જોઈએ છે કે ભાઈ હા ઊભો રહે, આ બરાબર છે. નહીં તો ઘાઈ કરીને 10 રૂપિયામાં નીકળી જાય ને 100 લોસમાં 100 રૂપિયા ઉભો રહે, રાઈટ? માઇન્ડસેટ અને સપોર્ટ બહુ જરૂરી છે. સ્ટ્રેટેજી ઇમ્પોર્ટન્ટ નથી. Strategy is a very small part of the whole system. Tony Robbins, અમારા ગુરુ, કહે છે કે success is 80% psychology, 20% strategy. એટલે 80% આપણી સાયકોલોજી પર જ બધું અસર, બધું ફરક પડી શકે, બધું એના પર જ બેઝ છે. 20% આ સ્ટ્રેટેજીનું કામ છે. એટલે જ સ્ટ્રેટેજી ઇઝીલી અવેલેબલ છે, બધાને જ ખબર છે, ખાલી આપણે એને ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. તો આપણે હજી એક્ઝામ્પલ જોઈએ કપના. હવે એવા નથી કે બધા જ કપ ચાલશે. ઘણા કપ, કોઈ કોઈ કપ ફેલ પણ થાય. તો ફેલ થાય તો આપણે સ્ટોપ લોસ ટ્રિગર કરવો પડે. બધા એવું નથી કે આવા આરઈસી પીએફસી જેવા ડબલ ટ્રિપલ પણ થઈ જાય. ઘણીવાર 10% હિટ થઈને નીચે આવી જાય, 20% હિટ થઈને પણ નીચે આવી જાય. તો આપણે એવા એક્ઝામ્પલ પણ જોશું. હવે આ છે ટીટાગર સિસ્ટમ, રેલવેનું સ્ટોક છે. એ પણ સેમ તમે જોશો, 2008થી સ્ટોપ લોસ અને બ્રેકઆઉટ થયું એનું 2022-23માં અને સળંગ ચાલ્યો 200 રૂપિયાવાળો, ઉપરમાં ઓલમોસ્ટ 2000 ટચ થયું, 1800 સુધી નોન સ્ટોપ, રાઈટ? તો આને કહેવાય મલ્ટીબેગર સ્ટોક્સ. હવે આ છે તિલકનગર. હવે તમે જોશો તો આ એટલું બધું નહીં ચાલ્યો કે એટલો બધો પરફોર્મન્સ નહીં આપ્યો એને. અને તમે આ જોશો અપોલો ટાયર, તો આ ઠીક છે, એક એક ટાર્ગેટ આવે છે, not bad, right? જ્યાંથી આપણે એન્ટ્રી ક્યાં કરવાની છે તમને ખબર છે. અહીંયા સ્ટોપ લોસ આપણે 4%નો ફિલ્ટર લગાડશું, સ્ટોપ લોસ નીચે 2% નીચે સ્ટોપ લોસ લગાડશું અને ટાર્ગેટ 10, 20, 30% આપણે આરામથી આમાંથી નીકાળી શકીએ. પછી આ પાછો એબીબી, જે લોંગ ટર્મ બ્રેકઆઉટ છે 2008થી લઈને આજે તમે જોશો કેટલો લાંબો એને મૂવ આપ્યો આપણને. 1500 વાળો ઉપરમાં 9000, 9500 થઈ ગયો. પછી આ છે ગેબ્રિયલ ઓટો એન્સ, બધા જ. હવે આ છે, આ નાનો કપ છે, જો 2018થી 2023, 5 વર્ષનો જ છે, તો પણ એને મિનિમમ ટાર્ગેટ તો આપણો અચીવ કરી જ લીધો. અને મેઇન વસ્તુ શું છે આમાં જોશો તમે કે બ્રેકઆઉટ પર વોલ્યુમ વધારે છે, રાઈટ? વોલ્યુમ બહુ જ સારું છે, એટલે એ વધારે કન્ફર્મ કરે છે કે આ બ્રેકઆઉટ સારું ચાલશે ને આ આપણો ટાર્ગેટ અચીવ કરશે, રાઈટ? ટાટા મોટર્સ, આ પણ આપણે 2023-24માં જોયો તો ઘણો એવો નીચે ગયો તો, 100 રૂપિયાની નીચે જતો રહ્યો હતો, પણ પાછો આવ્યો ઉપર અને જ્યારે બ્રેકઆઉટ આપ્યો પછી એની મૂવ એકદમ ફાસ્ટ થઈ ગઈ, રાઈટ? 600 રૂપિયાની ઉપર. પછી વેલેન્ટ કન્સ્ટ્રક્શન, રેસિડેન્શિયલ, કમર્શિયલ કોમ્પ્લેક્સીસનો સ્ટોક છે. તમે જોશો 2007નો એનો લાસ્ટ ભાવ હતો અને પછી 2023માં એનો વારો આવ્યો બ્રેકઆઉટનો. હવે અહીંયા જોશો ને તો આમાં હજી એક આપણે વસ્તુ શીખવાની છે. એકવાર અહીંયા આવીને અટકી ગયો. અહીંયા એમ જ લાગતું હતું કે આ બ્રેકઆઉટ થશે. તમે જોવો છો વોલ્યુમ. હવે આમાં શું થાય કે સપોઝ એ કંપનીમાં કંઈ ન્યૂઝ આવવાના હોય, કોઈ ટેક ઓવર કરવાનું હોય, કોઈ મર્જર કરવાનું હોય અને પછી ન્યૂઝ ફેલ થઈ જાય કે એ કેન્સલ થઈ જાય ડીલ, તો પાછો એ કન્સોલિડેશનમાં જતો રહે. તો આપણે જો બ્રેકઆઉટ તો થયો જ નહીં, એટલે આપણો તો ટ્રેડ બનતો પણ નથી. ઘણીવાર બ્રેકઆઉટ થઈને પણ નીચે આવી શકે, તો આપણે તરત એક્ઝિટ મારવું પડે. પછી આ બીજો કપ બન્યો એનો, પાછો એકવાર આવ્યો, અને એ આવ્યો 2018માં. પાછું અહીંયા વોલ્યુમ વધે છે, પાછી આપણી આશા ઉપર આવી જાય કે ભાઈ, આ બ્રેકઆઉટ થશે, આમાં આપણે લેશું ને આપણને રિટર્ન મળશે. પણ જો અગર તમને પેશન્સ હોય ને કે હું મારા સિસ્ટમને જ ફોલો કરીશ, બ્રેકઆઉટ થશે એના ઉપર 4% ફિલ્ટર લગાડીશ, પછી જ હું એક્ઝેક્ટ એન્ટર કરીશ, તો આ બે જગ્યા પર બિલકુલ ન ફસાયો કે ક્યાંય પણ બ્રેકઆઉટ થયું જ નથી, ભલે નીચે કેટલું પણ વોલ્યુમ છે. તો મેં આ જ વાત કરી હતી જ્યારે હું શીખવાડતો હતો કે ચાર્ટ આપણે ડ્રો કર્યો કે અહીંયા ક્યાંય પણ લઈ લીધો હોત આપણે, સમજો અહીંયા બાય કર્યું સસ્તામાં, તો આપણે કેટલા વર્ષ ઊભા રહેવું પડે? 7 વર્ષ બ્રેકઆઉટ કરવામાં. પણ અગર આપણે મેં બ્રેકઆઉટ પર લીધું હોત 2023માં, તો મને રિટર્ન તરત મળ્યો. તો આમાં ટાઈમ પણ ઇમ્પોર્ટન્ટ છે ને, કેમ કે આ 7 વર્ષમાં તો બીજા બહુ બધા કપ બ્રેકઆઉટ થઈ ગયા હશે. આપણે આ જ લઈને ઊભા છે ને આપણે ઘણીવાર કહીએ ને કે મારો જ સ્ટોક ચાલતો નથી, બીજું બધું ચાલે છે. તો આનું કારણ એ છે કે આપણે ગલત સ્ટોકમાં ગલત ટાઈમ પર એન્ટ્રી કરે છે. આ ટેકનિકલ એનાલિસિસનો સૌથી મોટો ફાયદો શું છે કે તમારી એન્ટ્રી અને એક્ઝિટ તમે ટાઈમિંગ બરાબર કરી શકો, તો તમે આમાં ઓબ્જેક્ટિવલી થિંક કરી શકો. તો આ છે આપણું એક્ઝામ્પલ, જેમાં આને કહેવાય ફ્રેક્ટલ કપ. ફ્રેક્ટલ એટલે કપની અંદર કપ, કે વધારે ડબલ ટ્રિપલ કપ થઈ ગયા, ત્રણ થઈ ગયા, એક નાનો, પછી એક મોટો, પછી પાછો એક મોટો, ત્રણ કપ આપણને એક સાથે જોવા મળી રહ્યા છે. હવે આ છે સનફાર્મા. આ પણ લાસ્ટ યરનો જ એક્ઝામ્પલ છે, જ્યારે આપણે 2024માં આપણે બ્રેકઆઉટ જોયું હતું ને ત્યાંથી સારું એવું રિટર્ન જનરેટ કર્યું એને. વોલ્યુમ એમાં ધીરે ધીરે વધતું હતું, પણ પ્રાઇઝે કન્ફર્મેશન આપી દીધું. હવે કપ પેટર્ન જે ફેલ થઈ ગયા છે, તમે જોશો, હવે આ સ્ટોક ગયો ઉપર, એમએનએમ ફાઇનાન્સ, બ્રેકઆઉટ થયું, પછી પાછો નીચે આવી ગયો. તો આમાં આપણું શું થયું હશે? આપણે સ્ટોપ લોસ તો લગાડ્યો હતો 2%નો, તો સ્ટોપ લોસ તો થવાનો જ છે. હવે આપણે આવા 10 કપ ટ્રેડ કરીને પાંચમાં સ્ટોપ લોસ થઈ જાય અને પાંચ સારા ચાલે તો પણ ઘણું છે. જેમ કે રિટર્ન કેટલું મોટું છે, કેમ કે 1:5, 1:7, 1:10નો રેશિયો આપણે લઈને ચાલીએ છીએ, તો કેટલા પણ કપ ફેલ થાય, આપણે ચાર કપ પણ ચાલી જાય ને તો બધું કવર થઈ જાય, રાઈટ? સો હવે આ પણ એકવાર ફેલ થયો, પછી બીજી વાર કન્ફર્મ થયું, તો પહેલી વાર આપણે તો નીકળવું જ પડે સ્ટોપ લોસ કરીને, પછી પાછું બ્રેકઆઉટ થાય તો પાછું લેવું પડે. તો આ પણ એક ટેકનિકલ પેરામીટર છે. હવે અહીંયા તમે જોશો કે એકવાર બ્રેકઆઉટ થયો હતો, પણ એ ટૈકો નહીં. આ મંથલી છે ને, આ જો શેડો બની ગયો. શેડો એટલે કે ઉપર ભાવ ગયો તો મહિનામાં, પણ એટલા દિવસ ટૈકો જ નહીં કે પાછો ક્લોઝિંગ નીચે આવી ગયો. તો આપણે કદાચ ન પણ લીધો હોત, કેમ કે કન્ફર્મેશન નથી થયું, પણ સમજો 4%ની ઉપર ગયું હોત, જેમ અહીંયા લાગે છે કે 4% ઉપર ગયું છે, તો આપણે આમાં આપણો સ્ટોપ લોસ ટ્રિગર થયો છે એટલે પાછો એ કપ પર આવીને ઊભો રહ્યો છે, રાઈટ? એવી રીતે આપણે આ બધા કપની વાત કરી, જેમાં ફેલિયર પણ થઈ શકે, મલ્ટિપલ કપ પણ બની શકે, વર્ષો લાગી શકે, બધું ઘણું બધું થઈ શકે. એટલે બધું આપણે પ્રોસેસ ડ્રીવન કામ કરવાનું. પ્રોસેસ એટલે જે રૂલ છે કે 4% breakout, confirmation, resolution point, stop loss 2%, 10, 20, 30% પર થોડું પ્રોફિટ બુક કરી લે એટલે આપણે આપણી એવરેજ ઓછી થઈ જાય, પછી આપણે ઊભા રહી શકીએ. આ બધો પ્રોસેસ છે. ઉતાવળ કરવા જશું તો આ કેવો સ્ટોકમાં આપણે અટકી ગયા 7 વર્ષ સુધી.
તો આપણો એમાં અટકી જવાય. સો આ હતી કપ પૅટર્ન, જે બહુ જ પાવરફુલ છે ને તમે રોજ આમાં શું છે કે રોજ કામ પણ નથી કરવાનું. તમે એક સેટરડે સન્ડે બેસી જાઓ, બધા જ સ્ટોકમાં જોઈ લો બધું. સ્કેનર, આજકાલ બહુ બધા સ્કેનર્સ અવેલેબલ છે, ફ્રી સ્કેનર, તેમાં મલ્ટી યર હાઈ ને બધું જ તમે જોઈ શકો. અને એકવાર તમને મળી જાય કે આ 10-15 કપ છે જેમાં જે કાં તો કપ બ્રેકઆઉટ થવાના અણી પર છે કાં તો થઈ ગયા છે, બસ એટલા જ સ્ટોક મારે આગલા 2-4 મહિના માટે તો પછી પાછા જોવા પણ નહીં, એ જ સ્ટોક મારા કામના છે ને and that's what where you make money. તમારે બહુ બધા સ્ટોક, ઘણા લોકોના પોર્ટફોલિયોમાં 15 15, 50 50, 100 100, 150 150 સ્ટોક હોય છે, જરૂરત નથી. ખાલી 10 સારા સ્ટોકમાં ટ્રેડ કરશો ને તો પણ બસ છે ને એમાં આપણી ટેકનિકલ પેરામીટર્સ બરાબર બેસવું જોઈએ.